નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ભરૂચ નવ ચોકી ઓવારા સ્થિત શંકરાચાર્ય મઠમાં હોલ નિર્માણનું ખાતમુહૂર્ત. ભરૂચ શહેરના અતિ પ્રાચીન નવચોકી ઓવારા પર આવેલ પૌરાણિક દ્વારકાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠમાં નવીન હોલ બનાવવા માટે ભરૂચના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવેલ, જેનું ખાતમુહૂર્ત શંકરાચાર્ય મઠના આચાર્ય શ્રી સ્વામી મુક્તેશ્વરાનંદજી તેમજ ભરૂચ વિધાનસભાના જનપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા મહામંત્રી શ્રી નીરવભાઈ પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ધર્મેશભાઈ મિસ્ત્રી, નગરપાલિકાના સભ્ય અને શાસક પક્ષના નેતા ગણેશભાઈ તેમજ નગરપાલિકાના વોર્ડ નંબર 11ના કોર્પોરેટર ચિરાગભાઈ વસંતભાઈ ભટ્ટ અને સ્થાનિક લોકોની ઉપસ્થિતિમાં હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેન્દ્ર ડી ભટ્ટ, ભરૂચ.